રામ રામ ને સીતારામ ડાયરા ને જો આપણને મજા નથી તો આજ વીડિયો ચાલુ કર્યો છે. કેમ છો બધા મજામાં અને મજામાં જ રહેવાનું. જુઓ આપણે આ લોકેશન બહુ મસ્ત છે. અત્યારમાં સવાર સવારમાં વાગ્યા છે 8, થોડુંક મોડો ચાલુ બ્લોક કર્યો છે આપણે. તો આવી રીતે છે. વરસાદ કાયમ આવે ને કાયમ વયો જાય. કાદુ બધો એવો થઈ ગયો. આ આપણી ટાર્જન છે, મસ્ત છે. સવાર સવારની મજા આવ્યા કરે આપણે તો, બીજું તો શું હોય એમ હાલ્યા કરે ધીમે ધીમે. અમારે તની બેન કઈ લેસન કરતા નથી. હું તની બેન લેસન કરો છો કે? એ તની બેન, તની વરસાદ કઈ વાવવાય નથી દેતો એવું છે. આમાં બધું બાજરી ને એવું કઈ વાવવું પણ વાવવા નથી દેતો. સવાર સવારનો નજારો મસ્ત છે, કઈ એમાં કઈ ઘટે નહીં. તો ફૂલ આવે તો તો દવા છટાય ને લઈ જવા કોઈને. હાલો હાલો ભાઈ, હાલો ભાઈ, હવે જઈએ અમે દવા છાંટવા માટે ખેતર આપણે. હાલો ના જઈને તમને બતાવીશું. ફોન લઈ જાવ કે નહીં? હે હાલો, હું કપડાં ચેન્જ કરી લઉં પછી જઈએ આપણે. ચેન્જ કરી લીધા છે, જુઓ તમે, આવા લુગડા છે આપણા. દવા છાંટવા જવાનું હોય એટલે લુગડા થોડાક બદલાવવા પડે, વરસાદ આવે એટલે બગડે થોડા. જુઓ બગડેલા દેખાતા હશે તમને. મારે અશ્વિન સાહેબ કિંજા એ તો હતાવો મળે અમારે. જો હતાઈ જાય ઊભા આમ ફરીને, એટલે બ્લોકમાં આવું આમ બહુ શરમ લાગે. હવે ભાગી ગયો આમ ખોટા ખોટા આટો મારવા ગયો. ઠીક, હાલો તો હવે જઈએ આપણે દવા છાંટવા માટે. ટાર્ઝન લઈને ઉપડી. આપણો એવડો એવડો છે, એવડો એવડો થઈ ગયો કપા. જુઓ કપા એક નંબર છે, એમાં કંઈ ઘટે નહીં. બાજુમાં માંડવી છે. અમારા અશ્વિનભાઈ પગ ભરવા મળ્યા છે. આગળ આપણે દવા બનાવી નાખી. કપા ભાઈ આવો છે, કાલનો વરસાદ છે, પાણી ભર્યું છે ખેતરમાં. કપા જો એવડો એવડો છે ભાઈ, કારણ કે થોડોક નાનો છે, ઓલી કાસો મોટો છે. એવી રીતે છે બધી. કપા એક નંબર છે, એમાં કંઈ કેવું ન પડે. આવું છે ભાઈ આપણે એટલે ઘરે જીંદવાય સારા જ છે. જોવો રે આમનો આ ભાગ સટાઈ ગયો, આપણે ઓલીકાનો ભાગ છાંટવાનો છે આ બાજુથી આમ એવું છે બધી. અડધો ભરાઈ ગયો ભાઈ. હાલો આગળ દવા બનાવી નાખું. આપણે આ બધી દવા છે. હોરી રશ્વિનભાઈ છાંટવા મળ્યા છે. આપણે પણ ભરી લીધેલો છે. આવી રીતે છાંટવાની હોય છે. આપણે પગ ભરી લીધો છે. આપણે નળી લઈ લઈએ હાથમાં, નળી પાછી પડી જાય છે. આ નળી આવી ગઈ. હવે કરી દઈએ ચાલુ આપણે. આપણે ચાલુ થઈ ગયો છે પંપ. આપણે છાંટવા મળ્યા. આવી રીતે છે છાંટવાનું. ચાલો આપણે દવા છાંટી દઈએ, પછી મળીશું આપણે હવે બપોરે. ચાલો તો મળીએ આપણે બપોરે. હવે કપા આવો છે આપણો, આવી રીતે એવડો એવડો છે કપા, તમને દેખાડું. એવડો એવડો છે કપા. જુઓ એમાં ફૂલ સાપ છે, ઠીક ઠીક બધું એવું છે. ચાલો આપણે હવે દવા બપોર થઈ ગયા છે એટલે બપોરા કરવા ભાગ્યા છીએ. ને ચાલો તો હવે આપણે ઘરે જઈને મળીશું. આપણે શું છે ખાવાનું જોઈ લઈ, શું બનાવ્યું છે. હાલો તો આપણે ઘરે જઈને મળીએ. શાંતિના દાડિયા લાગે. ખાઈ લે, ખાઈ લે, ઓય ખાઈ લે. અને જમવામાં છે જુઓ આવી રીતે આપણે બટાકાનું શાક છે, રોટલા છે, જો બટાકાનું શાક છે. આ અમારા આયુષભાઈ લોલીપોપ ને બબલું ખાય છે.
ખબર પાડો.
જુઓ વેફર છે, ખાઈએ આપણે. તો ચાલો બધાય બપોરા કરવા, આપણે બપોરા કરવા બેસી ગયા છીએ. હું આયુષભાઈ તમારે શું કેવું છે? કેવું રહ્યું? કેવું તાવનું કેવું રહ્યું? હે ભાઈ, તો આપણે બપોરા કરી લઈએ, પછી મળશું આપણે.
કેવું કરી મારું?
ખાઓ. એક વાર આપી દે, આમ કાંઈ નહીં. તું આપી દીધા બે. એટલે તું ભાઈ ને એક તું આપી ને. ખાઓ. એ પછી ધૂળ વાળા થઈ ગયા, આ બે પાછા
આ અમારે જોડવા છે, જો આ જોડવા, આ બે જોડવા છે અમારે. જો.
ને આપણે બે જોડવા.
આમ ઊભો રાખ, તારો બધાનો લાગશે.
તો. જો.
ધૂળવો છે પણ.
બિસ્કિટ ખાય છે એ જોડવા, બે બિસ્કિટ ખાશો? એક આ બીજો જો. હા, બે ભેગા છે.
ખોડિયાર મને એવું લીધી કે દી ઓલી બેનને મુવા વાળી મને.
આ અમાર બેન.
એ છોકરા હાલા થાય તમારા.
જુબી બેન.
તમારા છે ને કે નહીં બેન, મારા છોકરાના છે. તો કે ધૂળવા છે ને કે.
ના, એ ટોલા ગોતન ચાલે.
બેન નહીં. તો કે આ નાનાનો છે ને આ મોટાનો છે. તો કે મને એમ થયું કે ધૂળવા
નાની મોટી ને ગોતે, પછી મોટી નાની ને ગોતશે.
ચૈતર મહિનામાં દીધા ને તે દી નહોતા ફોન આવ્યો કે વણ એમ કે આવ્યો.
આ એનો હુંઘરો. એનો હુંઘરો.
વિડીયો બગડી ગયો. વિડીયો બગડી ગયા.
અમને કવરાવે ભાઈ આ છોકરો. આ છોકરો અમારે દાડીએ છે ને કવરાવે અને એમ જોડવા લે. અહીંયા આવન છે? હે, ઘરે આવન છે? આજ આવન છે ઘરે? હે, તું તો ના પાડતો હો ને? હે, હવે તો માથામાં ધૂળ ને. વિશુભાઈ રે. બળદ ગાડી જુઓ પડી છે અમારે. આ વિશુભાઈની બળદ ગાડી છે, એ હાકે છે. એ હાથીડું છે, એને બનાવ્યું છે હાથીડું. આ બધું વિશુભાઈનું છે અમારે. જો આ વગેરે ઢાંઢા વગેરેની ગાડી હાલે છે. રાઈસભાઈ દાંત કાઢે, આમાં વગેરે ઢાંઢા વગેરેની ગાડી હાકી હતી ત્યાં. હા, સરવા લઈ જાવ છો ઢાંઢાને. તની બેન પાસે સરે છે ઢાંઢા. એવું છે ભાઈ. તો આપણે મળશું નવા બ્લોકમાં. લાંબો થઈ જાય બ્લોક એટલે આપણે અહીંયા એન્ડ આપી દઈએ છીએ. અને બધાને જો ભાઈ અમારા વિડીયો જોતા હોય અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે નવા બ્લોકમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય. છે અમારે બધા હાલ્યા આવે અમે. ઓ આ બધા રેડી આવી યજમાન ને જઈ છીએ. ચાલો, જો કપા આવો મસ્ત છે કપા. આ કેળો છે બેડનો. આવી રીતે હાલે જવાનું હોય, હાલ્યા જઈએ અમે. આ બધા નવો કૈલાસે આંડો લીધો છે. આ કેળો છે. વિડીયા ઉતારીને મારે સોશિયલ મીડિયા ઉપર મૂકવા છે. કેળો મસ્ત છે. બાકી હવે એવું ન હાલે, આમાં એમને મજા આયલા કરે. અમારા વિડીયો અમે મૂકીએ, અમે તમારા વિડીયો થોડા બનાવીએ. દૂધ્યું ખાવું એ આવજો ભાઈ, દૂધ્યું છે સામે.
જો આ બધા દુજ્જા જ છે. જો આમ પીંગા લીમડામાં
બેઠા થઈ જાય એમાં તો.
વેઠા થઈ જાય ને એ થોડા રે. અહીં કેળા, ચાર કેળા, એક કેળો, બે કેળા, ત્રણ કેળા ને ચાર કેળા. આવી રીતે એજમાં છે ભાઈ. આ ખેતર બધું તમને ખાલી ખાલી દેખાતું છે. આમાં છે એજમાં થોડા થોડા. તો મોરલા સામે છે, મસ્ત છે મોરલા. તો આવી રીતે એજમાં છે, મસ્ત છે એજમાં. અને અમે પારવીએ છીએ. આવી રીતે છે. મોરલા બે છે, આમાં નહીં આવે કે જ નહીં થાય. આ ટાવર દેખાય છે. વાતાવરણ આવું છે બધું, મસ્ત વાતાવરણ છે.
મારો વિડીયો લેતો હું મેં તને કટકો હેરખો ઓઢે ગળશે ગાંડ.
રામ રામ ને સીતારામ બધાને. જો અમારે જવાનું હતું કામે, ત્યાં વરસાદ આવી પડ્યો. જો ધબધબાટી વરસાદ વરે છે. આ બાજુ અમે જો આ વરસાદ પડે ધબધબાટી, એમાં કેમ જવું ભાઈ અમારે? હે જવાય આમાં? અમારે ન જઈએ છીએ અમે, કારણ કે વરસાદ જ એટલો બંધો આવે છે ને કે આમ વાત પૂછોમાં તમે. તો આ બધું અમારે નાસ્તો કરવા બેઠા છે. જો બધા તની બેન નાસ્તો કરવા બેઠા છે. આ બાજુ અમારે આયુષભાઈ ત્યારથી બેઠા છે. જો હું એ પણ ત્યારથી બેઠો, પણ તારી વરસાદ રહેતો નથી. ક્યાં જાઉં કોને ખબર? ફાકી ખાઈ લઉં, માવો ખાઈ લઉં, ફાકી. જો વરસાદ એટલો બંધો આવે ને કે વાત પૂછો, એટલો બંધો વરસાદ આવે છે. આહા, વરસાદ વરસાદ ભાઈ, ભીલડીમાં બધે વરસાદ. આટલો બંધો વરસાદ મેં તો કરી નથી જોયો. બંબા ને બંબા વરસાદ ના આવે. રાખો 5-5 રૂપિયા રાખો તમે. બરાબર આવી રીતે છે બધી વરસાદનો માહોલ. તમારે કેમ છે કોમેન્ટમાં કહેજો. આવી રીતે છે ભાઈ વરસાદ તમારે તો. તમારે કેવો છે વરસાદ ઈ કહેજો, કારણ કે આવું વાતાવરણ છે ભાઈ, એક રસ થઈ ગયેલું. જુઓ જો આ મસ્ત છે ભાઈ, એમાં કઈ ઘટે નહીં. આ વરસાદ બહુ છે ભાઈ. આવા નવા વીડિયો જોતા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કારણ કે આજ અમારા આયુષભાઈ બેઠા છે, જો અમે બેઠા છીએ, કારણ કે વીડિયો લાંબો થઈ જાય એટલે આપણે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મળીશું હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.